હવે રમેશભાઈને ફોન ચાલુ છે.
ચેનલ બનાવી તો બનાવી દઉં, ચેનલ ચાલુ કરો.
આ વિડીયોને સબસ્ક્રાઈબ ના કરતા, પણ મને પણ ના કરતા, ટેકનિકલ જય ગોગાવાળાને કરજો ને. હાલો મિત્રો, આપણે હવે રમેશભાઈના ઘરે આવી ગયા છે. હવે
મિત્રો, આજનો વિડીયો તો આખો સંજય બનાવ્યો છે અને આપણે એને ખાલી ટ્રેનિંગ જ આપીએ છીએ કે વિડીયો કઈ રીતે બોલ્યો છે ને, તમે એકવાર જુઓ એટલે તમને એવું થશે કે હજી તો આને કાંઈ બોલતા પણ નથી આવડતું. પણ કહેવત છે ને કે મિત્રો, આપણે એને ફોન આપી દઈએ ને એની જાતે કાંઈક બોલતા શીખે ને, તો પછી ધીરે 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 આપણે વિડીયોમાં કઈ રીતે બોલવું, કઈ રીતે ના બોલવું એ એની રીતે એમને ખબર પડવા માંડે. એટલે આજે મેં એને ફોન આપ્યો નહોતો, પણ મારે ફોન ચાલુ હતો તો મારી પાસે ફોન લઈ ગયો અને એની રીતે એને વિડીયો બનાવ્યો છે. તમે એકવાર કઈ રીતે બોલે છે, એને હજુ બોલતા પણ નથી આવડતું, સપોર્ટ કરજો ખાસ, અને ધીરે ધીરે બોલતા શીખી જશે. અને એને મેન પોઈન્ટ તો તમે કદાચ જોયો હશે, મેન પોઈન્ટ કઈ ટાઈપનો બોલ્યો મેં તમને પહેલાં સ્ક્રીન ઉપર દેખાડ્યું છે. એ પોઈન્ટ પણ મિત્રો ખાસ જોજો કે તમે મને લાઈક કે મને સબસ્ક્રાઈબ નહીં કરો ને તો ચાલશે, પણ ટેકનિકલ જય ગોગા એટલે કે રમેશભાઈ એવી રીતે બોલ્યો છે, ભલે પપ્પા પણ એને નથી કીધું, રમેશભાઈને સપોર્ટ કરજો એવી રીતે પણ ખાસ બોલ્યો છે. અને એકવાર તમે જુઓ વિડીયો, અને કોઈ બોલવામાં ભૂલચૂક હોય તો સપોર્ટ કરીને માફ કરી દેજો, કારણ કે હજી શરૂઆત છે. કારણ કે હરેક કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર વિડીયો બનાવવા માંગતો હોય છે, પણ કઈ રીતે બોલવું, ક્યાંથી શરૂઆત કરવી એ બધું છે ને ફાવતું નથી અને બોલવામાં પણ ઘણા લોકો અચકાય છે. તો આ તો એક શરૂઆત જ છે. તો આપણે એને વિડીયો બનાવવા હવેથી મોબાઈલ આપવો જ છે. બને ત્યાં સુધી ધીરે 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 બોલતા શીખે, કઈ રીતે વિડીયો બનાવવો, કઈ રીતે બોલવું, શું બોલવું, શું ના બોલવું જોઈએ, એ બધું એની રીતે આ વિડીયોમાં પણ બોલ્યો છે. ધીરે ધીરે શીખશે, તો સપોર્ટ કરજો ને વિડીયો તમે જુઓ કઈ રીતે બોલ્યો છે. અને તમે પણ મિત્રો તમારા બાળકોને ફોન આપતા જશો, પણ ધીરે ધીરે કંઈક વિડીયો બનાવતા શીખે, બોલતા શીખે, એવી રીતે તમે પણ નોલેજ આપજો. એટલે ધીરે ધીરે એની પાસે કંઈક નવું અને આજનો વિડીયો કેવો બને એનાથી આવતીકાલનો વિડીયો સારો કઈ રીતે બને એને ખુદને ધીરે ધીરે અનુભવ થવા મળશે. તો હાલો આગળ વિડીયો જુઓ મિત્રો અને સપોર્ટ કરી દેજો ટેકનિકલ જય ગોગાને, અને આપણી આ ચેનલને પણ સપોર્ટ કરજો મિત્રો. અને કઈ ટાઈપનું બોલે છે, ભૂલચૂક તો હરેક વ્યક્તિ થાય છે, આ એક શરૂઆત છે મિત્રો. તો વિડીયો જોજો અને કોમેન્ટ કરજો કે સંજયને આ જે બોલ્યો છે અંદર વિડીયોમાં, જે વ્લોગ વિડીયો બનાવ્યો છે, કઈ ટાઈપનું બોલ્યો છે, કોમેન્ટ કરીને જણાવજો. હજી શરૂઆત છે એની.
મિત્રો, હવે જુઓ અમે આવી ગયા ખેતરમાં. જુઓ જીરું પણ થોડું થોડું હવે ઓલું થાય છે. જુઓ આ જીરું થોડું થોડું અંદર મેલો પડ્યો હોય અને જીરું હું કઈ હવે હવે અંદર મેલો એવો પડ્યો હોય ને ગતું સારું સારું નથી જીરું અમારું.
જુઓ, ગતું સારું નથી થયું. હમણાં બધું લીલું લીલું હોય. હેલો, તમને હવે ઊંચેથી અમે બતાડીશું કે ચેવામાં અમારું જીરું કેવું છે. હવે અમે ઊંચેથી આપણે તમને બતાડીશ. હજુ આવું છે, આવું છે અમારું જીરું. હજી બરોબરનું સુકાણ્યું નથી. જુઓ, જીરું આવું આવું જીરું હોય. તમારું પણ આવું જીરું થયું હોય ને તો દવા બવા છાંટી દેજો. અમે પણ એકદમ દવા છાંટી છે. હજી એકદમ મેરાની દવા છાંટી દીધી છે, તો એ પણ મેલો પડ્યો હોય. એટલે જુઓ, જુઓ, અહીંયા મેલો ઓછો પડ્યો છે અને હમણાં બગડી જાય છે. હમણાં સારા ભાગમાં તો એ સારું છે હમણાં, અને અહીંયા બગડી ગયેલું છે. જુઓ, આ બગડેલું છે. આ જીરામાં પૈસા નહીં આવવાના અમારે, અને વિડીયોમાંથી પૈસા આવી જાય. જો આ વિડીયો ગમ્યો તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોને સબસ્ક્રાઈબ ના કરતા, ટેકનિકલ જય ગોગાવાળાને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, આ વિડીયોને સબસ્ક્રાઈબ ના કરતા, પણ મને પણ ના કરતા, ટેકનિકલ જય ગોગાવાળાને કરજો ને. પેલા રમેશભાઈ હે ને, રમેશભાઈ, તેમને કરજો સબસ્ક્રાઈબ. અમને નહીં કરો ને તો ચાલશે, આ વિડીયોને નહીં કરો ને તો પણ ચાલશે. આ જુઓ. તો હાલો મિત્રો, આપણે હવે રમેશભાઈના ઘરે આવી ગયા છે. હવે રમેશભાઈની વાડીમાં જરા છે. જુઓ, હમણાં મરચાં પણ આવેલા છે, જે કુડીએ છે ઢોરા પૂરતી. જુઓ, મરચાં હે, એક નંબર મરચાં હે. જો તમારે જોઈતા હોય તો લઈ જાજો અહીંયાથી જ. હું પણ અહીંયાથી બે મરચાં લઈ જઈશ. આમાં તીખા પણ મરચાં હે અને મોડા પણ હે.
તો હવે એમની વાડીમાં બહુ બોરા આવે છે કે આપણે હવે બોરાની મુલાકાત કરીએ. ચલો બોરામાં જઈએ. જો તમે કદી બોરા ના ખાધા હોય ને તો રમેશભાઈના ઘરે આવી જાજો બોરા ખાવા માટે. સ્પેશિયલ બોરા છે અહીંયા. બોરા ખાઈ ખાઈને ઉધરા પણ થઈ ગઈ છે. તો હવે જુઓ આ બોડી છે. આ જુઓ બોરા પણ સારા વળી જાય છે. આ જુઓ આવા બોર વળી જાય છે. અમારે ખાવા હોય કોઈ પણ આવી જાજો તેમની વાડીમાં. સારા સારા બોર છે. જુઓ આ બોડી આખી નીચે થઈ ગઈ છે. જુઓ, આ જુઓ એક નંબર બોર છે. તો આવી છે અંદર. આ જુઓ, આ જુઓ આપણે હવે આ ભોંય પડી ગઈ એવું છે બોર. આમ જુઓ એક નંબર બોર છે. આના જેવા ખાવા હોય તો ખાઈ લે, ખાવા માટે આવી જાજો. આમાં અમુક આવા જુઓ આ કાધેલું બોરું છે જે પાકા થઈ ગયા હોય છે એ બુલબુલ આવીને ખાઈ જાય છે. આ જુઓ ટામેટા બગડેલા છે, ટામેટા પણ છે. આ જુઓ અમારી વાડીમાં ટામેટા પણ છે. આ જુઓ હજી પાકા નહીં થયા. આ તડકાનો પ્રકાશ પડે છે એટલે આવા ટામેટા થઈ ગયા છે. આ જુઓ આવા થઈ ગયા છે, તડકાનો પ્રકાશ પડે છે એટલે. આ જુઓ પાકા પાકા છે. તમારે ગમે તે વસ્તુ જોતી હોય તો રમેશભાઈની વાડીમાં આવી જાજો. અમુક જગ્યાએ કાચા પણ હે, હજી પાકા થતામાં હજી વાર થાય, એટલે દિવસ ઘંટે આવશે. જુઓ હેલો હવે રમેશભાઈની આપણે રમેશભાઈનો ફોટો તો અંદર આ બધું જોઈએ. ચલો હેડો રમેશભાઈને આપણે મુલાકાત કરીએ છીએ. તો ચલો અત્યારથી બોર ખાવા મળ્યા હે, બોર મીઠા મીઠા હે. ગમે તે વસ્તુ જોતી મળી રહે. આ છે આપણે, આ છે દાડમ, આ છે ગલગોટા, આ છે આંબુ. કોર આવી ગયા છે ઉનાળામાં. આ ગલગોટા છે, આપણે આને ગલગોટા કહો, પણ અને આનું અસલી નામ છે દરિયો. અને અમારા દાણે પણ આ જુઓ સામે દેખાય દાણે, આ મોટું થઈ ગયું છે. આ છે આપણી એડુસી, આને મેદી કહેવામાં આવે છે. આ પણ મેદી છે. આ કેળી છે, આ ફૂલ છે. આ ફૂલનું નામ આવડતું છે, આનું નામ છે જાસૂદ. આ લીમડો અમારા સાઈડનું અહીંયા બેઠો બોલો. હેડો તો આપણા દેશી ફૂલડા હે, તો જુઓ આપણે દેશી ફૂલડા હે, એક નંબર.
એમને હેડતા તો હોય એવું થોડું હાથમાં આવે છે.
હવે રમેશભાઈને ફોન ચાલુ છે,
ચેનલ બનાવી તો બનાવી દીધું, ત્યાં ના ચાલુ કરો શરમ વગર.
ફોન આવ્યો હોય. હેડો આપણે એમના ઘરના
એમ આપણે ઓલું રાખીને ટેન્શન ના મેળાવે.
લાલ ફૂલ પેક કરતા હો.
1 રૂપિયા આજ નહીં તો કાલે આપણને એ ગમે.
અમે આ બોલી છે, બોડી અમે જતી, બોડી અમે જતી વિડીયો મારી દઈશ ને રિવાઇઝ કરીને રાખશું.
આપણે કંઈ ખેતીવાડી તો કંઈ કરતા
હજુ કિનારે પણ હે નાવું હોય ને તો અહીંયા ઊભું રહીને કૂદકું મારવાનું અંદરની સાઈડ. જુઓ કિનારે આવે છે. આ નવા ફૂલડા છે, જુઓ આ સ્પેશિયલ ફૂલડા છે. આના જેવા ફૂલડા કંઈ ના હોય. આ આંબો છે, આ નાના આંબો હોય અને ધોળા કોરાવ્યા છે. તો હવે આપણે લીંબુ સાઈડે જાશું. જુઓ આ નીચે પણ બોડી છે, અહીંયા પણ બોડી છે, જોઈ શકો છો. આમાં બોયડી હવે નમી ગઈ છે. જુઓ નીચે સુધી બોરા છે, એટલે નમી ગઈ છે વજનથી. જો બોયડી ઉપર ભાઈ ચડ્યા છે બોરા ખાવા માટે. અસલ બોરા છે, તમે ખાવા.